આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
ધંધુકાનો રેલ્વે ટ્રેક પરનો ઓવરબ્રિજ સાત વર્ષથી અધૂરો, કોના પાપે? ધંધુકા અમદાવાદ હાઈવે પર રેલવે ટ્રેક પરનો ઓવરબ્રિજ પાછલા સાત વર્ષથી અધૂરો જ રહ્યો છે. ટ્રાફિક સમસ્યાથી લોકો પરેશાન છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ધંધુકા અમદાવાદ હાઈવે માર્ગ પર ધંધુકા નજીક આવેલ અને ઓવરબ્રિજના અહીંથી પસાર થતા દરેક વાહન ચાલકો માટે મોટી સમસ્યા બન્યો છે. આ ટ્રાફિકની સમસ્યા હકીકતમાં સમસ્યાનો ટ્રાફિક બની રહેલ છે. પાછલા સાત વર્ષથી આ પુલનું રેલવે ટ્રેક પરનું કામ અધૂરું રહ્યું છે. સ્ટેટ આર એન્ડ બી અને રેલવે તંત્રએ આ અધૂરું કામ ફેબ્રુઆરી સુધીમાં તૈયાર કરી આપવામાં આવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. પાછલા ઘણા વર્ષથી કેટલાક કારણોસર આ પુલનું કામ અધૂરું હતું, પરંતુ એ તમામ ક્ષતિઓ દૂર કરી ફરી એકવાર પુલ વચ્ચેના ભાગનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવેલ છે. દરરોજ આ બ્રોડગેજ ટ્રેક પર અનેક ગાડીઓ પસાર થતી હોવાના કારણે ફાટક બંધ થતાં ફાટકની બંને તરફ વાહનોની લાંબી કતારો લાગે છે, જેના કારણે કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ઘણા વર્ષોથી જનતા પરેશાન છે, છતાં કોન્ટ્રાક્ટરો અને ઉચ્ચ અધિકારીઓની મિલીભગતના કારણે આ બ્રિજ બનવાની પ્રક્રિયા ચકડોળે ચડેલી છે. રામ જાણે સરકારી તંત્ર ક્યારે અને કેવી રીતે જાગશે અને આ બ્રિજ પૂરો કરે. બ્યુરો રિપોર્ટ, અમદાવાદ, ગુજરાત lokfariyad news.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.